અત્યારે અથાણાની સિઝન ચાલે છે અને અથાણા માટેનો સંભાર તૈયાર કરવા માટે એક તપેલાની અંદર 3થી 4 ચમચા જેટલું તેલ લઈને તેલને ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અમે સૌથી પહેલાં હિંગનો વઘાર કરી લીધો છે. તો હિંગના વઘાર માટે મેં 2 ચમચી હિંગ ઉમેરી દીધી છે અને પછી સીધા રાઈના કુરિયા ઉમેરી દીધા છે. અને રાઈના કુરિયા ઉમેર્યા બાદ મેં એમાં મેથીના કુરિયા છે તે ઉમેરી દીધા છે અને તરત જ આ બધી વસ્તુને ઢાંકી દીધી છે. વચ્ચે ચમચાની મદદથી હલાવી લીધું છે અને ઢાંકી દીધું છે 15 મિનિટ માટે. તો 15 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણો વઘાર છે તે સરસ બેસી ગયો છે. બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની છે અને ઠરે ત્યાં સુધી આપણે ઢાંકીને રાખવાનો છે. એપ્રોક્સ મેં અહીં અડધી પોણી કલાક માટે ઠારવા મૂક્યું હતું અને બધો જ સંભાર ઠરી ગયો હતો. પછી તેમાં 1 ચમચા જેટલી હળદર એડ કરેલી છે, લાલ મરચું એડ કરેલું છે. જે પ્રમાણે તમારે તીખાશ જોતી એ પ્રમાણે તમે ઉમેરી શકો છો અને મીઠું થોડુંક ચડિયાતું રાખેલું છે એટલે મીઠું મેં વધારે પ્રમાણમાં એડ કરેલું છે. બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી છે એટલે તૈયાર થઈ ગયો છે આપણો ગુંદા કેરી માટે અને અથાણા માટેનો સંભાર. હવે કેરી ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા દેશી કેરી લીધી છે, જે સ્વાદમાં ખૂબ જ ખાટી હોય છે. તો મેં એપ્રોક્સ 2 કિલો જેટલી કેરી અને 1 કિલો ગુંદા લીધા છે. એમાંથી કેરીના થોડા ટુકડા કરી નાખ્યા છે અને બાકીની 3-4 કેરીને મેં છાલ ઉતારીને ખમણી નાખી છે. આ કેરીનું ખમણ આપણે ગુંદાના મસાલાની અંદર ઉમેરવાનું છે. તો કેરી છે તે મેં અહીંયા ખમણી નાખી છે અને પછી આ કટકા અને ખમણને આપણે હળદર મીઠાની અંદર ઉમેરવાના છે. તો સૌથી પહેલાં આ કટકાની અંદર હું હળદર અને થોડું ચડિયાતું મીઠું ઉમેરીને 2 કલાક માટે ઢાંકી દઈશ, જેથી કરી કેરીની અંદરનું જે પાણી હોય, ખાટું પાણી, એ છૂટું પડી જાય અને એ ખાટા પાણીનો ઉપયોગ આપણે બીજા અથાણામાં પણ કરી શકીએ. તો હળદર મીઠાને બરાબર મિક્સ કરી લીધા છે અને આને ઢાંકી અને આપણે રાખી દઈશું 2 કલાક માટે. હવે એ જ વસ્તુ આપણે ખમણની અંદર પણ કરવાની છે. તો ખમણમાં પણ મેં હળદર નાખી દીધી છે અને મીઠું નાખી દીધું છે અને ખમણને ચમચીની મદદથી મિક્સ કરી લીધું છે અને ખમણને પણ ઢાંકીને 2 કલાક માટે રાખી દીધું છે. મીઠું જેમ જેમ ઓગળશે તેમ કેરીની અંદરથી તેનું ખાટું પાણી છૂટું થશે. તો 2 કલાક બાદ આ બધું જ કેરી અને ખમણને સૂકવી દીધું છે અને સંપૂર્ણ સુકાઈ જાય ત્યાં સુધી રહેવા દીધું છે. ત્યાં સુધીમાં આપણે ગુંદા છે તેને વ્યવસ્થિત ધોઈ લેવાના છે અને ઉપરના જે ડાળખા હોય છે તે કાઢી લેવાના છે. તો ગુંદા સરસ ચોખ્ખા થઈ ગયા છે ધોવાઈને. હવે આપણે આ ગુંદાની અંદરથી ઠળિયા છે તે કાઢી લેશું. તો આવી જ રીતના ગુંદાને ભાંગી અને સેજ મીઠાવાળું ચાકુ કરી અને ઠળિયા છે તેને કાઢી અને સીધા જ કેરીનું ખાટું પાણી છે એમાં નાખી દેવાના છે. થોડીવાર માટે ખાટા પાણીમાં રાખવાના છે. ત્યાં સુધી આપણે આ મસાલો છે તે તૈયાર કરી લેશું. તો ખમણ આપણું સુકાઈ ગયું છે અને સુકાઈ ગયા બાદ આ ખમણને આપણે જે ગુંદાનો સંભાર તૈયાર કર્યો હતો તેની અંદર નાખી દેશું અને બરાબર મિક્સ કરી લેશું. ખમણ સરસ રીતના મસાલામાં ભળી જાય ત્યાં સુધી મિક્સ કરતું રહેવાનું છે અને ખમણ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે જે ગુંદા ખાટા પાણીમાં પલાળ્યા હતા તેને પણ આપણે થોડીવાર માટે સૂકવી દેવાના છે. લગભગ અડધો કલાક માટે મેં ગુંદાને સૂકવી દીધા હતા અને પછી આપણે આ ગુંદા છે તેને આ મસાલો ભરવાનો છે.
તો ગુંદા છે તેને ઊંધા વાળીને સૂકવવાના છે, જેથી કરી અંદર રહેલું ખાટું પાણી અને ચિકાસ છે તે બધે બધી નીકળી જાય. તો ખમણ છે તે મારું મસાલાની અંદર સરસ રીતના ભળી ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આ ખમણવાળો મસાલો તૈયાર થઈ ગયો છે. આનાથી ગુંદાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને એકદમ ખાટું સરસ ગુંદાનું અથાણું છે તે તૈયાર થશે. તો આવી જ રીતના ખમણને હલાવતા જવાનું છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણા મસાલાની અંદર ખમણ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે સૂકવેલી કેરી હતી તેના થોડા કટકા લઈને હાથની મદદથી એમાં પણ મસાલો મિક્સ કરી લેશું અને સૌથી પહેલાં કાચની બરણી લઈ નીચે તળિયે આ કેરીનું લેયર પાથરી દેશું. એટલે સૌથી પહેલાં નીચે તળિયે આપણે કેરી મૂકી દઈશું અને પછી બરણીને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે જે ગુંદા સૂકવેલા હતા તેને લઈ અને અંદર આવી રીતના મસાલો દબાવીને ભરી લેશું અને આવી જ રીતના બધા ગુંદા છે તે આપણે ભરીને તૈયાર કરી લેશું. તો મેં અહીંયા 1 કિલો ગુંદાની સામે 2 કિલો જેટલી કેરી લીધી છે, જેથી કરી ગુંદા અને કેરીનું બેલેન્સ છે તે જળવાઈ રહે અને થોડી કેરી એટલે કે 500 ગ્રામ જેટલી કેરીનું ખમણ કરીને સંભારમાં ભરી લીધું છે. હવે આ ગુંદાને આપણે બરણીની અંદર ભરી નાખશું. એક લેયર ગુંદાનું અને એક લેયર કેરીનું, એવી રીતના આખે આખા અથાણાની બરણી છે તે ભરવાની છે. અને પછી આ બરણી ભરાઈ જાય એટલે આપણે તેમાં ઉપરથી તેલ નાખવાનું છે. તો મારી બરણી છે એપ્રોક્સ 1-1.5 કિલોની ગુંદાની ભરાઈ ગઈ છે અને વચ્ચે વચ્ચે થોડો મસાલો પણ હું નાખતી જાઉં છું, જેથી કરી ગુંદાનો સંભાર છે તે અંદર ઘટે નહીં. તો આખે આખી બરણી આવી રીતના આપણે ભરી લેવાની છે ગુંદા કેરીના અથાણાની. અને બરણી ભરાઈ જાય પછી આપણે અંદર તેલ ગરમ કરી ઠંડુ પાડીને પછી ઉમેરવાનું છે. તો ગુંદા કેરીનું અથાણું સાવ સહેલી રીતે તૈયાર થાય છે, ખાલી એના સંભારમાં જ આપણે ધ્યાન રાખવાનું હોય છે. તો તેલ મારું અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આ તેલ ઠરી જાય પછી તેને ચમચાની મદદથી હું થોડું થોડું કરીને આ બરણીની અંદર રેડીશ. ધીમે ધીમે તેલ છે તે નીચે ઉતરતું જશે અને આખે આખું તેલથી ડૂબાડૂબ આપણું આ ગુંદા કેરીનું અથાણું છે તે તૈયાર થઈ જશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને આવી જ રીતે તમે પણ તમારા ઘરે ગુંદા કેરીનું અથાણું જરૂરથી ટ્રાય કરજો.